હરિયાણા રાજ્યના પંચકુલા જિલ્લાના એક છેડે આવેલું છે નવાનગર, કે જ્યાં વિશ્વ માનવ રૂહાની કેન્દ્ર આવેલું છે. તે આધ્યાત્મિકતાની સાથે માનવતાની સેવા માટે પણ જાણીતું છે. આત્માને પરમાત્મા સાથે જોડવા અને પરમાત્માને જાણવા માટે દરરોજ હજારો ભક્તો અહીં આવે છે. આ સંસ્થાના વડા સંત બલજીત સિંહ છે કે જેમણે માનવતાની સેવા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે. હરિયાણા અને પડોશી રાજ્યમાં આ સંતોના લાખો અનુયાયીઓ છે. સંત બલજીત સિંહના દેશ અને વિદેશમાં મોટી સંખ્યામાં અનુયાયીઓ છે. સૌથી મોટી વાત તો એ છે કે આ સંગઠને પહેલીવાર પ્રયાગરાજ મહાકુંભ મેળા વિસ્તારમાં પ્રવેશ કર્યો અને જ્યારે સંત બલજીતસિંહ પોતે અચાનક અહીં આવ્યા ત્યારે ભક્તો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. વિશ્વ માનવ રૂહાની કેન્દ્ર ભક્તોની સેવા માટે સમર્પિત છે. બાર જાન્યુઆરીથી અહીં મફત ભોજન, તબીબી અને એમ્બ્યુલન્સ સેવાઓ અવિરત ચાલુ છે. દરરોજ હજારો ભક્તો અહીં મફત ભોજન મેળવી રહ્યા છે અને વ્યવસાયિક ડોક્ટરો પાસેથી તબીબી સુવિધાઓનો લાભ પણ લઈ રહ્યા છે. આ શિબિર મહાકુંભ નગરમાં લોકોની શ્રદ્ધાનું એક અનોખું સંગમ છે. અહીં ખોરાક, તબીબી સેવા અને આધ્યાત્મિકતાનો અનોખો સંગમ વહે છે. વિશ્વ માનવ આધ્યાત્મિક કેન્દ્રના આધ્યાત્મિક વડા સંત બલજીત સિંહજીની પ્રેરણાથી દર વર્ષે શ્રી અમરનાથ યાત્રા, આદિ કૈલાશ યાત્રા, શ્રીખંડ મહાદેવ યાત્રા અને કિન્નર કૈલાશ યાત્રા અને મણિમહેશ યાત્રા કરે છે.
इस मेले में जब हम रात को पहुँचे, देर रात को, तो यहाँ पे कोई खाने की व्यवस्था थी भी नहीं। हम सवेरे नहाया हमने, फिर इस यहाँ से निकल रहे थे। इस इलाके में कहीं खाने की व्यवस्था है भी नहीं। अगर किसी के पास पैसा है तो पैसे से भी खाना नहीं खा सकता। भूख का समय था, हमने यहाँ देखा तो इस महाकुंभ प्रयाग दो हज़ार पच्चीस मेले में संत बलजीत सिंह जी के जो विश्व मानव रूहानी केंद्र है, हम इसमें पहुँचे तो यहाँ पर बड़े प्यार से लोगों ने स्वागत किया के सेवादारों ने, और हमको बहुत आसानी से खाना मिला, गरम गरम खाना मिला।
બાર જાન્યુઆરીથી ભોજન સેવા શરૂ થઈ હતી. ભોજન મેળવવા માટે શિબિરની બહાર હંમેશા ભક્તોની લાંબી કતારો જોવા મળે છે. પાંચસોથી વધુ સેવાદાર સવારથી મોડી રાત સુધી સંપૂર્ણ ભક્તિ અને ઉત્સાહ સાથે ભોજન તૈયાર કરવા અને વિતરણ કરી રહ્યા છે. તબીબી સેવાઓ ચોવીસ કલાક ડોક્ટરો અને સ્વયંસેવકોની એક ટીમ ભક્તોને મફતમાં સલાહ, દવાઓ અને પ્રાથમિક સારવાર સેવાઓ પૂરી પાડી રહી છે. કટોકટી સેવા જરૂરિયાતમંદોને ઝડપી તબીબી સહાય પૂરી પાડવા માટે ભક્તોની સેવા માટે ચોવીસ કલાક એક મલ્ટી સ્પેશિયાલિટી એમ્બ્યુલન્સ ઉપલબ્ધ છે.
બાર જાન્યુઆરીના રોજ મહાકુંભ શિબિરમાં વિશ્વ માનવ રૂહાની કેન્દ્રના આધ્યાત્મિક વડા સંત બલજીતસિંહજી પોતે અચાનક શિબિરમાં પહોંચ્યા હતા. શિબિરનું નિરીક્ષણ કર્યું અને જરૂરી સૂચનાઓ આપી હતી. તેમણે ભક્તો વચ્ચે બેસીને ભોજન પણ કર્યું હતું અને ઉપસ્થિત લોકોને કુંભ મેળામાંથી ખરાબ આદત છોડી દેવાનો અને એક સારું જીવનની શરૂઆત કરવાનો સંદેશો આપ્યો હતો. જલ્પા મહેતા, Gujarat news.